તારી ઉતરેલી પાઘ મને આપ મારા સ્વામી, તારી ઉતરેલી પાઘ મને આપ મારા સ્વામી, મને ભગવા તે રંગ તણા ઓરતા, મને ભગવા તે રંગ તણા ઓરતા. મારા મૃગજળના ભાગ્યથી છોડાવ મારા સ્વામી, મારા મૃગજળના ભાગ્યથી છોડાવ મારા સ્વામી, મને ભગવા તે રંગ તણા ઓરતા, મને ભગવા તે રંગ તણા ઓરતા. કહે તો હું વીજનો ઝબકાર થાય એટલામાં, કહે તો હું વીજનો ઝબકાર થાય એટલામાં, છોડી દઉં દોરને તમામ, છોડી દઉં દોરને દમામ. વેણ તારું રાખવા હું રાજપંથ છોડીને, વેણ તારું રાખવા હું રાજપંથ છોડીને, કાંટાળી કેડી ચડું આમ, કાંટાળી કેડી ચડું આમ. થાળી લઈ રામ પાતર આપ મારા સ્વામી, થાળી લઈ રામ પાતર આપ મારા સ્વામી, મને ભગવા તે રંગ તણા ઓરતા, મને ભગવા તે રંગ તણા ઓરતા. ફૂલ ફૂલ ભમતી આ આંખોને એકવાર, ફૂલ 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 ભમતી આ આંખોને એકવાર ઓળખાવ તારું પારિજાત. ઠેર ઠેર ભમતા ચરણોને ક્યાંક જઈ પહોંચવાનું ઠેકાણું આપ, ઠેર ઠેર ભમતા ચરણોને ક્યાંક જઈ પહોંચવાનું ઠેકાણું આપ. ભવના જાળાને હવે તોડ મારા સ્વામી, ભવના જાળાને હવે તોડ મારા સ્વામી, મને ભગવા તે રંગ તણા ઓરતા, મને ભગવા તે રંગ તણા ઓરતા. તારી ઉતરેલી પાઘ મને આપ મારા સ્વામી, તારી ઉતરેલી પાઘ મને આપ મારા સ્વામી, મને ભગવા તે રંગ તણા ઓરતા.